જયપુરને બાય કહેવાનું મન નથી થતું ભાઈ, કોને ખબર હવે.
હું છેલ્લા 50 કિલોમીટરથી ગોતતો આવું છું, ક્યાંક છાંયા હોય, ક્યાંક છાંયા હોય, ક્યાંક છાંયા હોય, ક્યાંક છાંયા જ નથી મળતો. હું કરું? Hello guys, good morning, good morning from Jaipur. અત્યારે વાગી ગયા છે 8 સવારના અને આ છે આપણી હોટલ અને અહીંયાથી આપણે નીકળવાની તૈયારી કરી રહ્યા છીએ. કોલ્ડ સ્ટાર્ટ કરી દીધી છે, ફ્યુલ અપ કરાવવાનું બાકી છે, થોડું અડધું છે, મતલબ હાફ ટેન્ક છે, આખી કરાવી નાખશું. જબરદસ્ત મસ્ત. તો અહીંયાથી નીકળીએ સીધા ઉદયપુર જઈશું. ઉદયપુર અહીંથી 450 કિલોમીટર થાય છે, તો પહેલાં ત્યાં જઈએ. ત્યાં જઈને શું પ્લાન છે આગળ સુરતનો એ કંઈ ખબર નથી, તો જઈએ પછી ખબર પડે, બરાબર. એટલે સવારનો ટાઈમ છે ને એટલે ગરમી ઓછી લાગશે, પણ થઈ જશે. બેગને પણ અહીંયા બાંધવાનું બાકી છે, પહેલાં બાંધી લઉં પછી તમને પાછો મળું.
તો એ બધું સેટ થઈ ગયું છે, જબરદસ્ત દેખાય તમને? ન હલે એવું કરી દીધું ને. બસ હવે અહીંથી છે ને 400 કિલોમીટર કાપવાના છે ઉદયપુર માટે અને ત્યાંથી સુરત ઘરે જ જવાનું છે સીધું. હે ભગવાન. ઓકે ડન, ચાલ જય માતાજી. હાજા નવરા પહોંચાડી દેજો ભાઈ, કાંઈ રહીને જ જતું ને પાછળ? ના ના, કાચમાં હું જોઈ લઉં. બેગ બાંધતો હોય ને ત્યાં કાંઈક ને કાંઈક મૂકવું હોય એટલે. અને હું રિટર્ન જાઉં છું ને તો મને એમ લાગે સામાન વધી ગયો એવું લાગે, બાકી આવતો તો ત્યારે કાંઈ હતું જ નહીં, કોને ખબર. હોટલ સારી હતી અને સારા લોકેશનમાં હતી, આજુબાજુ હોટલ હતી અને સીધી સિંધી કેમ્પ બાજુ હોટલ મને બહુ બધી મળતી હતી, સસ્તા મળતી હતી, પણ એ રેલવે સ્ટેશન એરિયો થઈ જાય, બરાબર. હવે અહીંયા ટ્રાફિક જ એટલું હોય, અવાજ જ એટલો આવતો હોય, તમે થાકીને સુવો કેમ, બરાબર ને? જોકે હોટલમાં વાંધો ન આવે, પણ તોય આપણે તો આપણી સેફટી રખાય. હોટલ કેવી હોય કેવી નહીં કંઈ ખબર ન હોય આપને.
સવાર સવારમાં 8:30 વાગ્યાનો ટાઈમ છે અને જયપુરને બાય કહેવાનું મન નથી થતું ભાઈ, કોને ખબર હવે. મને એમ થઈ જાય કે હું અહીંયા ક્યાંક રૂમ લૂમ લઈ લઉં ને રહી જવા અહીંયા. મસ્ત વાતાવરણ છે, ઠંડુ વાતાવરણ છે, કે ગરમીમાં અલગ હશે, પણ અત્યારે મેં કીધું હજી થોડુંક વધારે રોકાણ હોત ને તો મજા આવત એમ. પણ કાંઈ વાંધો નહીં, બજેટથી બધું ચાલતું હોય, બજેટ પૂરું થાય ને તો આપણે ઘર ભેગા થઈ જવાય, ખોટો આમ તેમ ન કરાય. <laughs> પાછી મહેનત કરશું, પાછા પૈસા કમાશું ને પાછા સેવિંગ કરશું ને પાછા નીકળી જશું, બરાબર ને? આ સવારનો નજારો છે, મેં રાતનો હતો ને આની આગળના બ્લોગમાં બતાવેલો. ખાલી ખાલી છે, ટ્રાફિક નથી ને ત્યાં હું નીકળી જાઉં. અને હમણાં 11 વાગે મને ખબર છે કેવું ટ્રાફિક થાય. હું ફરવા ગયેલો ને ઓલા પણ આંબેર ફોર્ટ ઉપર, ઓહો હો, રાઈડર ગયા એ GJ 04, બાપ રે કોણ છે એ? <laughs> આવી ખુશી લઈ લઉં જો હું કોઈક રાઈડર બાજુમાંથી જાય ને મને બહુ મજા આવે. એ જયપુરથી નીકળો હશે, એ અમદાવાદ નીકળશે મને લાગે છે ત્યાં સુધી. ભાવનગરનો રાઈડર છે, GJ 04 Bhavnagar જ આવે ને? Yes yes.
અત્યારે વાગી ગયા છે 10 અને અત્યારે હું થોડોક નાસ્તો કરવા માટે ઊભો રહી ગયો છું. થોડુંક પેટ ભરાશે ને, બાઇક અહીંયા મૂકી દીધી છે, થોડુંક પેટ ભરાશે ને તો થોડુંક ગાડી એકવાની મજા આવશે, બરાબર ને? ઓહો હો હો, પૌવા આવી ગયા છે ભાઈ, બરાબર છે. પૌવા એટલે મેં ચા મગાવી છે, ચા હજી બને છે થોડી થોડી. ઓલા ભાઈ મને એમ કહે કે ટમેટા નથી, ટમેટા વગર હાલશે. મેં કીધું અમે ક્યાં ટમેટા વગર ખાઈએ છીએ. મેં કીધું ઓકે ચલેગા ભાઈ, બરાબર ને? વાહ, એક નંબર ભાઈ. ઉપર માથે સેવ નાખેલી છે, એક મેન્ટોસ લઈ લીધી છે. ચાલુ ગાડીએ છે ને કંઈક મોઢું ચાલુ રહે ને તો મગજ ઓછું હાલે, નકર મેં હિસાબ કરી નાખ્યો આખો આખી ટ્રીપનો. બોલો, જયપુરથી અહીંયા પહોંચ્યો ને હજી 20 કિલોમીટર મેં કાપ્યા છે. અત્યારે મસ્ત નાસ્તો થઈ ગયો છે. અત્યારે નોન સ્ટોપ આપણે ચલાવવાનું છે 200 કિલોમીટર. અજમેર બજમેર વટીને તમને મળું પાછો. શું કેવું તમારું? રસ્તામાં કંઈક હશે તો દેખાડીશ, બાકી તો સુરત જવાનું છે અત્યારે, તો રિટર્ન થવાનું છે. 900 કિલોમીટર છે કાપવાનું. બે પાર્ટ કરી નાખીશ, મતલબ 400 અહીંયાથી ઉદયપુર થાય છે ને ત્યાંથી 500 550 સુરત થાય છે. નાઇટ તો ક્યાંક મારે રોકાવી જ પડશે, પણ હું ક્યારેક વિચારું છું, મેં કીધું આને છે ને ફૂલ નોન સ્ટોપ લઈ જાઓ, પણ મેં કીધું આપણી પાસે હીરો સ્પ્લેન્ડર છે, આપણી પાસે નથી BMW bike, બરાબર છે? એટલે આપણે એટલી બધી ચલાવી ન શકીએ એવું છે. એટલે થોડુંક મન મગજને કંટ્રોલ કરીને મેં કીધું એક નાઇટ આરામથી ચલાવી લે, નિરાંતે કાંઈ આપણે બહુ ઉતાવળ નથી.
આ ભાઈની ગાડી ખરાબ થઈ ગઈ છે જો ને. મેં કીધું લાઈન થોડોક ધક્કો મારી દો, બિચારા હેરાન થાય આવા તડકાના. આપણે કોકની મદદ કરશું તો ભગવાન આપણી મદદ કરશે, બરાબર. હાઈવે ઉપર પાછું છે ને ગામ આવતા વાર લાગે, ગેરેજવાળા હોય પણ ટ્રક ના હોય. ફૂલ ફૂલ લાસ્ટ ટાઈમ છે ભાઈ ફૂલ કરાવવાનું. ત્યાં હવા ચેક કરાવતા રહ્યો ભાઈ. કેટલી થઈ? 40 છે, 34 જ હતી જો પાછળનામાં, 40 થઈ ગઈ. કારણ કે આપણે લોંગ રૂટ ખેડવાનો હોય ગમે ત્યારે. હમણાં ઓલા ભાઈ નહોતા, ઓલા થયા. એ કાકા ઉભા રહેજો, બાપુ ડોન આવે છે. આ ઘડ તો બહુ મોટી છે યાર, ક્યાંકથી લેવું જ હશે. ભૂમ ભૂમ ભૂમ, વાહ ભાઈ વાહ, ટાંકી ફૂલ, હવા ફૂલ અને બાપુ ડોન મોજમાં. આનાથી વધારે બીજું શું જોઈએ? હવે તો આપણે જો 200-300 કિલોમીટર કાપી નાખીએ હમણાં ફટાફટ. હમણાં આમ આમ કાપું જો, કેમ આમ આમાં ચીપટી નથી વાગતી, પણ તમે સમજી લ્યો વાગે છે એમ ટીચુક ટીચુક ટીચુક. હા, આપણે આજ વખતે રિટર્નમાં ઉદયપુર જવા માટે આપણે બીજો રસ્તો લીધો છે. આપણે જયપુરથી અજમેર નથી જતો, જયપુરથી ભીલવાડા જ આવશે. ભીલવાડાથી પછી નાથદ્વારા આવશે ડાયરેક્ટ. અને આ અજમેર બિયાવર થઈને નાથદ્વારા આવે, આ સીધું ભીલવાડા આવે.
12:44 થઈ ગઈ છે અને મને ક્યાંય જગ્યા ન મળી, ક્યાંય છાંયો ન મળ્યો. વિચાર કરો, આ રોડ છે 6 લેન, કોઈ છે નહીં, એકદમ ખાલી રોડ છે. અને ટોલ નાકે થોડાક વાહનો તમને દેખાય, કારણ કે અહીંયા બ્રેક મારે કે નહીં. બહુ મોટું ટોલ નાકું છે. આમ જોવા જાવ ને તમે કેટલા વાહનો જતા હશે ને ખાલી રોડ છે એકદમ. તો મને અહીંયા જગ્યા મળી એક, જો અહીંયા છાયામાં આ કોક બાઇક પાર્કિંગ છે આ ટોલ નાકાવાળાનું ત્યાં. બાકી બધે હું છેલ્લા 50 કિલોમીટરથી ગોતતો આવું છું, ક્યાંક છાયા હોય, ક્યાંક છાયા હોય, ક્યાંક છાયા હોય, ક્યાંક છાયા જ નથી મળતો. હું કરું, વાંધો નહીં, ચાલે. અહીંયા જયપુરથી આપણે 160 કિલોમીટર કાપી નાખ્યું છે અને હજી ઉદયપુર માટે અહીંયા ટોલ નાકાથી 238 કિલોમીટર છે, મતલબ 240 ગણી લો ને 250 ગણી લો તમે, 250 કિલોમીટર હજી બાકી છે. હજી 3-4 કલાક બાકી. પણ રોડ આવો હશે ને તો મને લાગે છે 3 કલાકમાં તો આપણે પહોંચી જ જશું એમ. બાઇકને બી થોડોક આરામ થઈ જાય. 160 કિલોમીટર એકદમ કન્ટિન્યુઅસ ચાલી છે, બરાબર.
રૂપ સુંદરીએ પણ પરફોર્મન્સ બહુ એક નંબર આપે છે, એક નંબર. ગાડીને પણ આપણે રેડી એટલી કરાવે છે ને, સર્વિસ જ એટલી મસ્ત કરાવે ને, કાંઈ નડે જ નહીં.
અડધી કલાકનો બ્રેક થઈ ગયો ભાઈ, ઊભા રહે એટલે પૂરું જ થઈ જાય હો.
Okay sir, thank you.
A family બિચારી चार लोग थे और चल के जा रहे थे। <laughs> मैंने बोला तुम बैठ जाओ चारों के चारों, मैं पीछे धक्का मारता हूँ। <laughs> તો ખુશ થઈ ગયા યાર કેટલા બધા. રોડ ઉપર આમ મજા આવે હો, આવા માણસો મળી જાય ને હેલ્પ જોતી હોય એવા. હું ઊભો રહીને હેલ્પ કરી દઉં હો, માં કરો હેલ્પ. ખુશ થવા જોઈએ, કોઈ હેરાન ન થવું જોઈએ. હું તો ગાડી હમણાં થોડીક ભગાવી નહીં, રાત થાય તો પહોંચી જાય. એ લોકો ક્યાં જાય બિચારા, ગેરેજ સુધી પહોંચાડી દીધી એને, તો કરે મોજ. હા ચાલો, ગૂગલ મેપ ક્યાં મને ઉદયપુરની ગલીઓમાંથી ઘુમાવી ઘુમાવી લઈ જાય છે જો ને. કોઈ દી ઘુમ્યા છો તમે ઉદયપુરની ગલીઓમાં? બાઇક હોય ને તો સબ કુછ મુમકિન હે બેટા, બાઇક હોની ચાહીએ. હા જો, હા જો, ક્યાંથી ફેરવી ફેરવી લઈ જાય છે યાર. હું ક્યારનો વિચારું, મેં કીધું આ જાય છે ક્યાં આ લોકો આમ જો.
6 વાગી ગયા છે અને હું ઉદયપુર પહોંચી ગયો છું. જ્યાં હું જયપુર જતો હતો ત્યારે જ્યાં રહ્યો હતો ને, જે gujarati સમાજમાં, ત્યાં જ હું રહ્યો છું અત્યારે. રૂમ બીજી છે, મતલબ ખબર પડી, સેમ રૂમ છે, મેં તમને બતાવેલી ને ગયા વખતે. એ બ્લોગ ન જોયો હોય ને તો જોઈ લેજો, સુરતથી ઉદયપુર, બરાબર છે, જોઈ લેજો. આ બધો સામાન અત્યારે બહુ ગરમ છે, કારણ કે તડકામાં ડ્રાઇવિંગ કરીને આવ્યો ને આ ગોપરો જે કેમેરો છે ને એ વતન ગરમ ગરમ છે. અત્યારે મેં હાથમાં લીધો ને ત્યારે મને ખબર, બાકી હેલ્મેટ એમનો ચોંટાડેલો હોય. બાકી અત્યારે જો આનો હાલ જો, આખું ધૂળ ધૂળ થઈ ગયું છે આખું જેકેટ, બરાબર છે. હવે અહીંથી એક વસ્તુ કહું તમને, અહીંથી જો સુરતથી ઉદયપુર આવ્યો ને ત્યારે મારું આધાર કાર્ડ છે ને એ ખોવાઈ ગયું હતું અહીંયા, કારણ કે હું જયપુર ગયો ને ત્યાં એ હોટેલમાં આધાર કાર્ડ માંગ્યું ને ત્યારે મેં કીધું આધાર કાર્ડ તો છે નહીં, ક્યાં હશે? મારી પાસે બીજું હતું જૂનું, એડ્રેસ ચેન્જ કર્યા વગરનું એ હતું, તો મેં એને દીધું તો ચાલ્યું. બાકી અહીંયા આવીને મેં પાછું પૂછ્યું ને આધાર કાર્ડ મારું ખોવાઈ ગયું છે, કે હા મારી પાસે પડ્યું છે એમ એમ કરીને આધાર કાર્ડ બી મળી ગયું. ભાઈ અહીંયા આવ્યો ને એ ફાયદો છે ભાઈ, ભગવાન જે કરે ને એ સારું જ કરે ભાઈ, સારું જ. હું તો એમાં બહુ મોટો બિલીવર છું. Everything happens for a reason, happens for a good reason. Okay, તો અહીંથી છે ને બહુ એક નંબર સારું છે, કારણ કે મને અહીંથી છે ને મારી બાઇક દેખાય. જો આ છે, આ પડી છે ને એ મારી બાઇક છે, બરાબર છે. એટલે એમ જ્યાં મારી બાઇક મને સામે દેખાતી હોય, જ્યાં હું સેફ હોય, બરાબર છે, ત્યાં જ હું હોટલ રૂમ રાખું. બાકી ગમે એ હોય, ધર્મશાળા હોય તોય રાખી લઉં. જો એટલું મોટું પટાંગણ છે, બરાબર છે. અહીંયા છે ગેટ છે ને, ગેટે બે બે સિક્યુરિટી ગાર્ડ બેઠા હોય, એટલે કાંઈ વાંધો આવે નહીં તમારે. ઓકે, તો બસ આ બ્લોગને આપણે અહીંયા સુધી રાખશું. મળીએ કાલે. સુરત માટે નીકળવાનો છું ઉદયપુરથી, તો મળીએ કાલે. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી નાખો, શેર કરી નાખો અને સબસ્ક્રાઈબ કરી નાખો. નવા બ્લોગમાં મળીએ, ત્યાં સુધી tata, bye bye, see you soon.